જામનગર જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા છેલ્લા આઠ વર્ષમાં સત્તાવન હજાર નવસો ને પાંચ રોજગાર વાંછુકો ઉમેદવારોને રોજગારી અપાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. આ દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેની વિકાસ ગાથા જન જનના ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. નોકરી વાંછુકોને તથા નોકરીદાતાઓને એકબીજા સાથે મેળવી આપવાનું આ કામ કરતી સરકાર હસ્તકની કચેરી એટલે રોજગાર કચેરી. નોકરી શોધનારાઓને માટે કઈ કઈ જગ્યાએ નોકરીની તકો ઉપલબ્ધ છે તે અંગેની તથા નોકરીદાતાઓને કયા પ્રકારના કર્મચારીઓની જરૂર છે તે અંગેની માહિતી ભેગી કરવી. આ રીતે એકત્રિત થયેલી માહિતીની જાણ સંબંધિત વ્યક્તિઓને કરવાનું કામ રોજગાર વિનિમય કચેરીએ બજાવેલ છે. વ્યવસાયલક્ષી સલાહ અને માર્ગદર્શન પૂરું પાડવું, સરકારી એજન્સીઓને, નોકરીદાતાઓને તથા આમ જનતાને ઉપયોગી થાય તેવી નોકરીઓ અંગેની સામાન્ય માહિતી પૂરી પાડવાની કામગીરી રોજગાર કચેરી દ્વારા કરવામાં આવતી હોય છે. જામનગર જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા પણ સમયાંતરે વિવિધ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિવિધ ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ દ્વારા ઉપસ્થિત રહી સ્થળ પર જ ઉમેદવારોની પસંદગી કરવામાં આવતી હોય છે. આ પ્રકારે છેલ્લા આઠ વર્ષમાં એટલે કે વર્ષ અઢારથી બે હજાર પચીસ દરમિયાન જામનગર જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા સત્તાવન હજાર નવસો ને પાંચ રોજગાર વાંછુ ઉમેદવારોને રોજગારી આપવાનું કાર્ય કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત એટ the rate સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં યુવકોની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે, જેમાં ગુજરાત પણ યુવાનોને રોજગારી આપીને વિકસિત ગુજરાતની નેમ સાથે આ અભિયાનમાં અગ્રેસર બનીને સહભાગી થઈ રહ્યું છે. જે અંતર્ગત રાજ્યની રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષ એટલે કે વર્ષ બે હજાર વીસ એકવીસથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીમાં કુલ સાત હજાર સાતસો બાર ભરતી મેળાઓ તથા અન્ય સહાયક પ્રવૃત્તિઓ થકી અંદાજે તેર પોઈન્ટ નવ્વાણું લાખ કરતાં વધુ યુવાનોને રોજગારી આપવામાં આવી છે. ભારત સરકાર દ્વારા માર્ચ બે હજાર ત્રેવીસમાં પ્રસિદ્ધ થયેલા એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જીસ સ્ટેટિસ્ટિક્સ બે હજાર ત્રેવીસ મુજબ વર્ષ બે હજાર બાવીસમાં રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા રોજગારીની તકો પ્રદાન કરવામાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંકે રહ્યું છે.